પ્રાંતીય દુકાનદારે આદિવાસી દીકરી પર છેડખાની કરવાની કોશિશ કરી હતી અને એમાં સમાધાન કરવા માટે એના સરપંચ અને પોલીસ દ્વારા લેતી દેતી પણ કરવામાં આવી, એમનું સૂત્ર દ્વારા ખબર પડી છે. પરંતુ આદિવાસી દીકરી પર જો કોઈ અન્યાય કરશે અને છેડખાની કરવાની કોશિશ કરશે તો અમે છોડવાના નથી. આજે મેં પીડિત પરિવારની મુલાકાત લીધી આનંદભાઈ ચૌધરીની સાથે અને આવનારા સમયમાં આવતા અઠવાડિયે જો આ કેસમાં ઢાંક પીછોડો કરવાની કોશિશ કરશે, સમગ્ર આદિવાસી સમાજ, કોંગ્રેસ પરિવાર, અમે એક મોટી રેલી કાઢીને કરચેલિયામાં આદિવાસી સમાજની તાકાત બતાવી દઈશું.
કરચેલિયામાં જે દુઃખદ ઘટના બની છે અને નાની દીકરી પર જે પરપ્રાંતીય અત્યાચાર કરવા માટેની અને છેડતી કરવાનો પ્રયત્ન કર્યો છે, એ ખૂબ દુઃખદ ઘટના છે અને આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. પોલીસ પણ ગુનેગારોને સાવરવાનો પ્રયત્ન કરે છે અને નિર્દોષ યુવાનો અને આદિવાસી યુવાનોને ડરાવીને, ધમકાવીને ફરિયાદ કરવાની કોશિશ કરે છે. ક્યારેય ચલાવી નહીં લઈએ અને આ ઘટના આગળ આગળ વધશે અને આ લોકોને પરેશાન કરવાનું ચાલુ રાખશે તો આખો સુરત જિલ્લો અને આખું દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજ કરચેલિયામાં રહેશે અને પોલીસને પણ તકલીફ પડશે અને ડીએસપીને પણ તકલીફ પડશે. હું આ આ ખર્ચે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.